હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે ને? એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા ના અને એવી કોમેન્ટ કરી દેજો. અને તમે એમ વિચારતા હોય કે આજ બપોરે કેમ બ્લોગ શૂટ કર્યો, તો આજે આપણે ઘઉંમાં કટર આવે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કટર હું તમને બધીને બ્લોગમાં દેખાડી જાય કટરને બધી. ને બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હવે જઈએ આપણે ખેતરે ને હું તમને હવે કટર ના જઈને મળીએ. કટર ઘઉં કાઢવા આવ્યું તો ના જઈને મળીએ. ત્યાં સુધી બધીને ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જય માતાજી. તો હવે ના જઈએ આપણે, તો બ્લોગમાં રહેજો. તો અત્યારે આપણે જવાનું છે, કટર આવે કાલે, તો એને દોરીને ફરતે આપણે દોરીને બધી બાંધતા હોય ને ઓલી વાયર દોરી, તો એ મારે વીંટળવા જવાની છે. કાલ કટર આવે એટલે તો અમે ત્યાં જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવી. કાલ ઘઉં કાઢવાનું છે, તો એ વિડીયો આમાં આવે કે બીજામાં આવે કંઈ ખબર નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી કટર આવી ગયું છે આપણે ખેતરે. ને જો અહીંયા ટાંકી ટાંકી એ રિવિસ મારે એટલે એવો અવાજ, આપણે બ્રેક મારે એટલે એવો અવાજ આવે એવું છે, બીજું કંઈ નથી ના, એટલે આવો અવાજ આવે છે. કટર ફાઇનલી આપણીને આવી ગયું છે ને એટલા ઘઉં કાઢી નાખ્યા છે, હેઠામેનના ઘઉં કાઢી નાખ્યા છે, જોઈ શકો તમે. ને હું કરું છું આ હેઠા માટે ઘઉં થોડાક રહી ગયા હોય તો એને ના ઘઉં વાઢીને નાખવાના, તો હું નાખું છું. તો આપણે અડધા ઘઉં કઢાઈ ગયા છે ને જો કટર હાલે છે હજી ખેતરમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બ્લોગ જોવાની મજા આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. હું છે આ મેરે ઘઉં રહ્યા હોય ને થોડા ઘણા, એને વાટી વાટીને હું આમાં નાખી દઉં એટલે એ વયા જાય. એ હું કામ કરું એટલે થોડોક ઓછો વિડીયો ઉતરે, એટલે વિડીયો એટલે ઓછો ઉતરે. બાકી જો
આને પોયરા લેતો.
ફાઇનલી ઘઉં નીકળી ગયા છે આપણા અને હવે હું જાઉં ઘેર. ને જો હવે આપણે ઘઉંનું ઘઉંવાળું જો થઈ ગયું ને હવે કટર હાલે હાંભેના ખેતરમાં ઓલી નારંગી પછી જરા આ ઓલું થાળું છે એના પછી હાલે જો ના કટર હાલે છે. ને હું હવે જાઉં ઘેરે. ને જો આ પાળું કહેવાય આને, આને પાછું આને હાંકવું હોય તો એ ટ્રોલી આવે એમાં હાંકવાનું હોય છે. તો હવે હું જાઉં ઘેરે ને આ બ્લોગ અહીં પૂરું કરું છું. બ્લોગ ગમે હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો.